મારું નામ ભરતભાઈ ગોંડલિયા, છત્રપતિ શિવાજી ટાઉનશીપ રેલનગરમાં રહું છું. આગળ આગામી દિવસોમાં મારો વિડીયો વાયરલ થયેલ છે, બરોબર છે? એ સંધાને હું અત્યારે વિડીયો બનાવું છું, બરોબર છે? કે ભાઈ, હું મારા ફ્રેન્ડ જોડે ડિસ્કસ કરતો હતો બધું, અમે બે જણા વાત કરતા હતા અને મારો વિડીયો બીજા વ્યક્તિએ ઉતારી, લેડીસે, બરોબર છે? આ વાયરલ કરેલ છે. રેડી? આજ હું પણ હિન્દુ છું, ગણપતિ મારાય છે, મારું મન દુભાઈ, બધુંય થાય, મને કોઈનાથી કાંઈ પ્રોબ્લેમ નહોતો. જે સાઉન્ડ વાગતો હતો એનાથી પ્રોબ્લેમ હતો. એ સાઉન્ડ વગાડવાની મેં ના પાડી. તે પછીથી આ લોકોએ પાછળ આ રીતના હું ડિસ્કસ કરતો હતો મારા ફ્રેન્ડ જોડે, રેડી, ત્યારે વિડીયો ઉતારી લીધેલ છે. રેડી? બાકી ક્યાંય એક પણ જગ્યાએ કે ભાઈ મેં ક્યાંય કાંઈ, અને બીજી વસ્તુ એમાં એવું લખેલું છે કે તમે દારૂ પીધેલા છો, તો મેં મારા મોઢાની અંદર ફાંકી ખાધેલી હતી. હું રાતના 11 વાગે ઘરે આવેલો હતો, બારગામથી થાકેલો, બરોબર છે? મોઢામાં ફાંકી હતી એટલા માટે હું બોલતો હતો. બધાને એવું લાગે છે કે નશો કરેલો છે, પણ મેં નશો કરેલો જ નથી. આ સત્ય હકીકત છે એમ કે મને જે પણ પ્રોબ્લેમ હતો એ સાઉન્ડથી હતો કે ગાઈડલાઇન્સ 10:30 વાગ્યાની છે સાઉન્ડ વગાડવાની જાહેરમાં, તમે કોઈ પણ ગણપતિ બેસાડો છો. રેડી? મેં 11:30:28 મિનિટે 100 નંબર ઉપર ફોન કરેલો હતો કે ભાઈ, આ લોકો સાઉન્ડ વગાડે છે. તે પછી 100 નંબર આવેલી હતી. તે પછી મારો ફ્રેન્ડ મને સમજાવવા આવ્યો અને અમે ડિસ્કસ કરતા હતા. એમાં એને આજ હું બોલું છું, મને ઉશ્કેરવાની કોશિશ કરે છે કે ભાઈ, તમારે કોની જોડે પ્રોબ્લેમ છે, તમે મભમમાં બોલોમાં, તમે મભમમાં બોલોમાં. એટલે આગળ મારે કોઈ જોડે માથાકૂટ ન થાય એટલે મેં ગણપતિનું નામ લીધું કે ભાઈ, મને ગણપતિ જોડે પ્રોબ્લેમ છે. બાકી ગણપતિ મારાય છે, ગણપતિને માનું છું, મારી ઘરે બેસાડેલા છે ગણપતિ, અમે વિસર્જન કર્યું. મને એવું હોય તો આજ હું કોઈ દિવસ એ વસ્તુ ન કરું. તે છતાં જો કોઈની લાગણી દુભાણેલી હોય મારો વિડીયો જોઈને, તો તહે દિલથી હું જય ગણપતિ બાપા મોરિયા. મને કોઈ એવો પ્રોબ્લેમ નથી ગણપતિજીથી. આ તો એ મને ઉશ્કેરતા હતા કે તમે નામ લઈને બોલો, નામ લઈને બોલો, નામ લઈને. એટલે નામ મારે ન દેવા માટે થઈને મેં ગણપતિજીનો ઉચ્ચાર કર્યો છે. રેડી? અને હું જે પણ ડિસ્કસ કરું છું એ મારા ફ્રેન્ડ જોડે કરું છું ને એ વિડીયો મારા બે ફ્રેન્ડનો ઉતારીને એ લોકોએ અંગત કારણોસર એને જે પણ પ્રોબ્લેમ હોય, મને નથી ખબર મારાથી શું પ્રોબ્લેમ છે, એ વિડીયો બધા ઇન્સ્ટામાં, ફેસબુકમાં, આજ મીડિયામાં મૂકી દીધો, બરોબર છે? તો મીડિયાને પણ હું જાણ એવી કરવા માંગુ છું કે મને કોઈ ગણપતિજીથી પ્રોબ્લેમ નથી, ક્યારે પણ નથી. મારા ઘરે પણ બેસાડેલા હતા, એનો વિડીયો તમે કહેતા હોય તો હું મોકલાવું બધા મીડિયાવાળાને કે ભાઈ, જુઓ તમે. પ્લસ.